જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બાપ મોગલધામ કબરાવથી બાપુ બોલું છું. અઢારે વરણ મારાથી હું હાલું છું. અત્યારે જે કાંઈ સરકાર કામ કરે છે બહુ સારા કરી રહી છે અને મોદી એક આ દેશનો કળયુગનો કૃષ્ણ છે. ખરેખર મારે કાંઈ લેવું નથી, પણ કામ સારા છે. પણ બીજી વાત એક, આ બધાએ ગાયુંવાળા બધા શું કહેવાય છે, ગૌરક્ષક આવે છે, આ બધાય આવે છે, ગાયુંને બચાવવાનું બહુ સારા કામ છે અને બહુ મને મજા આવે છે. ગાયુંને બચાવવાના કામ કરે છે, ગૌરક્ષકો આવે છે, ઘણા આવે છે. આજે એક બેન કોક બલાડા મારતા હતા કે તમે મને આગળ કરો એટલે હું ગાને વિશ્વની અરે રાષ્ટ્રની માતા જાહેર કરું. રાષ્ટ્રની માતા જાહેર ન કરવાની હોય, બોલો તો કરો. બીજી વાત બીજી વાત તમે આ શબ્દો ખોટો બોલો છો તો ગાને તમે રાષ્ટ્રની જાહેરાત કરો તો પેલા સમજો મોર છે રાષ્ટ્ર છે, હાવજ છે, અને તમે પેલા હાકળ જ ન બાંધી શકો. પણ વિશ્વની માં કયો ગાયને, રાષ્ટ્રની નો કહે, કારણ કે તમે એને બાંધી જ ન શકો. વિશ્વની માં ગણો એને, રાષ્ટ્રની નહીં. વિશ્વને જરીક બોલો એ પેલા જરીક સમજીને બોલો. તો ગાને વિશ્વની જાહેરાત કરો કે આ વિશ્વની માં છે. બીજું કે ગાયુએ આખલાએ, હું આખલા કહું છું, આખલાએ આપણે શીંગડે ઉપાડ્યા છે. હવે તો સમજો એનો ભવારાશ. બીજા તો કારણ કે સુધરેલ ભાષામાં વાત કરશે, ટીવી આમાં આવી નામ કરશે, પણ હું ચારણ છું, આઈનો પરિવાર, એટલે આમાં હું બોલીશ તો કેટલા ફીસ ઉડી જાય છે. કારણ ચારણ છું, હર ભજવું હક બોલું દોનો બાતાવલ, ઈ નન્ને ઉતરની આઠો પર અમલ. જે ગાયુંનું હું તમે જે ગાયુંની ગૌચર ડબ્બી છે એમાં હું આવી ગયો છું. હું તમે અઢારે વર્ષને કહું છું, જો તમારી પેઢીને સુખી રાખવી હોય, જો તમારે જીવી જાણવું હોય અને વંશવેલો તમારો જો આગળ વધારવો હોય તો ગૌચર મૂકી દેજો, નકર કાંઈ રહેશે નહીં વાહેલી પેઢીમાં. કારણ કે ગાના જે ખાવાની વસ્તુ છે એના મોઢેથી આપણે કોળીઓ જૂટી લઈ છે અને એ ગા ભૂખી રહે છે. ભાગશાળી ભલે ચરો આપે છે, પાંજરાપુરમાં ખૂબ આપે છે, ભાગશાળી નાક ગાયુંને ચરો આપે છે, પણ આજ મેન તમને ગાયુંને મોઢું નાખે એવું ક્યાંય રહેવા નથી દીધું. અહીંયા ક્યાંય આપણે મેન તમે વાડા બંધાવી લીધા છે, મકાન બનાવી લીધા છે, ફેક્ટરી બનાવી લીધી છે, મોટું મોટું બધું આપણે કરી લીધું છે. એમાં હું આવી ગયો અઢારે વરણને કહું છું, અઢારે વરણ આપણે કચ્છ કાઠિયાવાડ નહીં, આખી ગુજરાતને, આખા ભારતને કહું છું. એમાં ખાસ કરી ગુજરાતને, એમાં ખાસ કરી કચ્છ કાઠિયાવાડને ગૌચર જમીન જે રાખી હોય, વાળી હોય, એમાં હું આવી ગયો. મૂકી દેજો બાપને, કર વાહે પેઢિયું નહીં રે, કાગવાર જેને કહેવાય ઓલો હરાજ નાખવા વાળું નહીં રે. શું કામ કે ગાયો હવે મને તમને શીંગડે ચડાવ્યા છે, આપણે એને મંડ્યા પૂરવા કારણ એ છે. એમ કે છે કે અમે એઠવાડા કેટલાક ખાઈ, કારણ અમે અમૃત જેવા દૂધ તમને આપી છે, તમારા રોગ મટાડી છે, અને એઠવાડાવાળા તમે અમને ખવડાવો છો એઠવાડો, અને અમે ખાઈ છે ભૂખ માટે, અને એ દૂધ પીવો છો ને, ગાનું દૂધ પીવાથી પછી રોગ થાય. શું કામ કે આપણો મતલબ છે, એમાં હું આવી ગયો. પણ હું અઢારે વર્ણને કહું છું બાપ, હમત તો માણા માર્ગ કોઈ દી નો ડાબે. શેઠાની વાત દબાવવાની ક્યારે માર્ગ નો ડાબાય, બહુ પાપ છે. બીજી વાત આપણે કહીએ છીએ ને, માર્ગ ચોખ્ખો કરો તો હાલવાનું થાય, એમ પેલા માર્ગ તમે મોટા કરો. ગાઉ ગૌચર, એમાં મારાથી વાત કરો, જેટલી જેટલી તમે જમીનનું ડાબાવી હોય ગૌચરની, અઢારે વર્ષને કહું છું, ખરેખર જો તમારી પેઢીને તમારે સુખી ભાળવી હોય અને ખોટ ખપાટવાળા દીકરા દીકરીઓ ન જોવા હોય તો આ બધું મૂકી દો, નકર વાહેલી પેઢીઓને છે ને પછી એ રૂપિયો દવામાં જાય છે. કારણ ખોટિયા જમે, કોટિયા જમે, કંકાસ થાય, ન એવી જગ્યાએ તમારે બાજણા થાય, એવી જગ્યાએ ખરાબ જગ્યાએ રૂપિયો વયો જાય, પછી છેલ્લે કાંઈ રહે, પછી આપણે અવળા જાય. હું અમને નડે એ નથી નડતું, આ ગાયુંનો હરાપ મને તમને નડી રહ્યો છે. હવે આ એક વડવાળીનો તમને આદેશ છે, એમાં હું આવી ગયો છું. તો ગાયુંનું જેને જેને ગૌચર દબાવ્યું તમે મૂકી દેજો, તમને બહુ માઠું લાગશે હું બોલું છું, પણ આવનાર પેઢી સુખી થાય છે ને તેથી આ બાપુનો શબ્દ યાદ આવશે. અરે ભાગશાળી માણસ તો મૂકી દે છે અને એને આપણે વાળી એને એમાં વાવીને પછી ખાઈ, એટલે વાહે પેઢી આપણી ઉજળ થઈ જાય. આ ધરતી છે રાજા રામની, ક્યાંક રમી ગયા છે, ક્યાંક રાજાઓ રમી ગયા છે, કોઈને આશ નથી પૂરી, કોઈની થઈ નથી, થવા નથી. તો મને તમને જે એક પાત્રો મળ્યું છે જબરદસ્ત, તો સારું પાત્રો જો જીવી જાણીને તો દુનિયા મને તમને ભૂલશે નહીં. બાકી બલાડા મારો છો, હું ખૂબ રાજી છું, મારતા રહ્યો, પણ આવા શબ્દો કયો, રાષ્ટ્રની માં નથી, ગા વિશ્વની માં છે. તો તમે બોલો અમે ગૌરક્ષક છે, બરોબર છે તમે, પણ વસ્તુ એક એમાં હું મારાથી આવી ગયું. બધાને કહું તમે ઘરે એક એક ગા રાખો તો આ ગા જે ભટકે છે, એઠવાડા ખાય છે, એક્સિડન્ટ થાય છે, એમાં ગાનો વાંક નથી, વાંક મારો તમારો, કારણ એને મોઢું રાખવા પણ આપણે ક્યાંય રહેવા નથી દીધું. એમાં હું આવી ગયો, હું તો અભણ છું, પણ હું તમને બધાને કહું છું અઢારે વરણને કે ગૌચર મૂકી દેજો, નકર વાહે આપણી પેઢીને કોઈ ખાવા વાળું નહીં રહે. કારણ કે ગાના મોઢાના કવળિયા લઈ લઈને ખાધા, દીધા દાન, જે હાથથી મેં દીધા દાન એ હાથથી હું પાછો લઈ રહ્યો છું, એમાં કાંઈ રે નહીં, મૂકી દેવાનું હોય. રાજાઓ મહારાજાઓ ગાંડા નતા, જેને તળાવ ઊંડા કરાવતા, વાયુ ગળાવતા અને વટે માર્ગ અહીંયા થાક જેને કહે પોળા ખાતા અને અહીંયા માણા જમતા, પાણી પીતા, ઢોર જનાવર માણા આ આ ગાંડા નતા. એ જે કરી ગયા છે ને, પણ એ તો ન થાય કાંઈ નહીં, પણ ગૌચર કદાચ જો કોઈએ દબાવી હોય તો મૂકી દેજો. હું અઢારે વરણને કહી રહ્યો છું, કારણ વાહે પછી તમે શું કહેશો, હમણાં નડે છે, નડતું નથી. ખરબો રૂપિયા છે ને તો એક ઝાટકે વયા જાય છે, આવા ખોટવાળા આવી જાય છે, રોગલા થાય છે, કેન્સલ થાય છે, કે હાલતા જાય છે, ટપોટપ મરતા જાય છે. હું અઢારે વરણને કહું છું, ગૌચર હોય ને તો મારા હાવજ કાઢી નાખો, તમને માથું લાગે ભલે લાગે, પણ એક મોગલ તમને બચાવવા માગે છે. જે તમે ડાપ્યું હોય જીવનો હાલે પાપ લાગે ન, કારણ કે ગાયુંને ક્યાંય મોઢા નાખવા પણ નથી રવા દીધું. તો પેલા ગાયુંને બચાવો, કારણ કે પૃથ્વી રાજા પથુ રાજા આ ધરતી ઉપર આવ્યા. પૃથ્વી રાજા પરમાર હતા, સમજી લેજો, માણસ જે કહેતા હોય એ પથુ રાજા પરમાર આ પૃથ્વી ઉપર આવ્યા, રચાવી એટલે એને હવે પેલા ગાની સેવા કરીશ. ગાને જમાડીને પોતે જમતા, જમાડીને ખવડાવી અને ગા બેહે પછી પોતે બેહતા. આ વસ્તુ છે, આ ધરતી માં છે, એને ગા કયો તો ભલે, શક્તિ કયો તો ભલે, જગદંબા કયો તો ભલે, એમાં તેત્રીસ કરોડનો વાહ કયો તો ભલે, પણ હવે આપણે જો ગાને બચાવી હોય અને મને તમને ગાના ને આખલાના શિંગડેથી સડાવતા બંધ થવું હોય તો ગાના ગૌચર મૂકી દ્યો. હવે ગાનું ક્યાંય આપણે મોઢું નાખવા જેવું રહેવા દીધું નથી. હું અઢારે વર્ષને કહું છું, ભલે તમારું જીવનું હાલે મૂકી દ્યો આ ધરતી પર. હું એક વાત કરું, મને બહુ મજા આવે, લાંબુ હાલવા દ્યો. એક રાજાએ કીધું લોભિયા માણસને, લોભિયો હતો, કે રાજા મારે મકાન બનાવવું છે, મને થોડીક જમીન આપશો નગરમાંથી? એ કે એક જ જેટલું તું હાલવા માંડ એટલી જમીન તારી. કારણ કે રાજા હતો, કારણ કે તમારો જેમ સાંભળાને નક્કી કરે એમ રાજા નક્કી કરી લેતા માણસને. એમ રાજાએ કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, તું હાલવા માંડ એટલી તારી. તો કે બાપુ હું દોડું તો? તો કે દોડવા માંડ એટલી તારી. મતલબ જાય ગયો, હું દોડવા માંડું તો આટલી આવે, દોડવા માંડું તો આટલી આવે. એ હવારથી હાંજ હતી દોડ્યો, દોડી દોડી અને એક જગ્યાએ ઊભો રહી ગયો થાકીને, નિયા નિયા પ્રાણ પખીરા વ્યા ગયા. અને દીવાને આવીને કીધું કે બાપુ જે માણસને તમે આદેશ કર્યો તો જેટલી જોવે એટલી તારી, માંડ હાલવા માંડ કે દોડવા માંડ એટલી જમીન તારી. પણ એ માણસ આવ્યો, પણ હાંજે જ્યાં બેઠો ત્યાંના પ્રાણ વ્યા ગયા. તઈ રાજાએ કીધું બસ એટલી જ એને યારે જમીન આવશે, બાકી કાંઈ બીજે આવવાનું નથી બાપ. એમ અઢી ફૂટના હાડકા ધરતીમાં જ્યારે હોમાઈ જાય છે તેથી કાંઈ ભેળું નહીં આવે. કારણ કે દાદા મેકરણે કીધું રાજપૂતના દીકરાએ, મળશું મેળે ખેળે મળશું ગામ ગયા, પણ હે સજના એક દી નહીં મરીએ જેથી આ ધરતી ઢંક થયા. અઢી હાડકા જેથી આ ધરતીમાં હમાઈ જાય છે ને તેથી ક્યાંય નહીં મળે. કાંઈક મૂછું મરડતા મહીપતિ ગજબ એના ગંભીર, સમજી લેજો, ક્યાંક મૂછું મરડતા મહીપતિ ગજબ એના ગંભીર, સૌ લોભિયાના શરીર અમે મહાણે જોયા મેકરણ. ગીતા ગાયને જ્ઞાન દીધું કૃષ્ણએ કેવી કરી, તો હો હો કૌરવના શરીર અમે મહાણે જોયા મેકરણ. આ કોઈની થઈ નથી અને થવાની નથી. મૂકી દેજો જો તમારે હોનારતમાંથી બચવું હોય તો એક બાપુનો તમને આદેશ છે, એમાં હું તમારા ભેળો છું, હું પણ તમારા ભેળો છું કે જે માણસે દાન કરી દીધું છે ગાયું માટે, જેને તથાસ્તુ કરી દીધું છે, તુલસીને પણ અર્પણ કરી નાખી છે, આપણે દઈ નો હગી તો કાંઈ ને, પણ એમાં લેવાનો કોઈ આપણો અધિકાર નથી. જો તમારે વાહેલી પેઢી બચાવવી હોય, જો પેઢીનો મોસવેલો આગળ વધારવો હોય તો ગૌચર મૂકી દો. બીજા જ વાતું કરજો, હું વાતું કરવાનો નતો, હાથે હાથું છોડવા વાળો છું. કારણ કે હું ચારણ છું ને આઈનો પરિવાર છું, એમાં હું જ તમારો ભેળો છું. બને એટલી ગૌચર મૂકી દો મારા હાવત. તમારે જો સુખી થવું હોય તો એક બાપુનો તમને આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.